બનાસકાંઠા જિલ્લામાં સસ્તા અનાજના કેન્દ્રમાંથી પ્લાસ્ટિકના ચોખા આપવામાં આવતા હોવાની ફરિયાદ ઉઠી છે. તો બીજી તરફ આ ચોખા ફોર્ટિફાઈડ ચોખા હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે અને તેમાં સરકાર દ્વારા જ યોગ્ય પોષક તત્વો ઉમેરવામાં આવ્યા હોવાનું જણાવીને લોકોને અફવાથી દૂર રહેવાની વાત કરી રહ્યા છે. ગરીબ અને જરૂરિયાતમંદને સરકારની યોજનાનો લાભ મળે અને સસ્તા ભાવે અનાજ મળે તે માટે સરકાર દ્વારા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર દ્વારા અનાજનું વિતરણ કરવામાં આવે છે, જેમાં લાભાર્થીઓને સસ્તા ભાવે અનાજ પૂરું પાડવામાં આવે છે. તેવામાં જિલ્લા સહિત દાંતીવાડા તાલુકામાં સસ્તા અનાજની દુકાનમાંથી જરૂરિયાતમંદોને પ્લાસ્ટિકના ભેળસેળવાળા ચોખા આપવામાં આવી રહ્યા હોવાની ફરિયાદો સામે આવી છે. આ ફરિયાદને પગલે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા સત્યની ચકાસણી કરવામાં આવી અને અમારા પાંથાવાડાના સંવાદદાતા દેવ કાલેટ દ્વારા સસ્તા અનાજની દુકાન પર પહોંચી આ સમગ્ર મામલાની સત્ય જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્લાસ્ટિકના ચોખાનું વિતરણ કરવામાં આવતું હોવાની ફરિયાદ અંગે સસ્તા અનાજની દુકાનના સંચાલકને પૂછતા સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્તમાન સમયમાં જે ચોખા આવે છે તેમાં પોષક તત્વોનો અભાવ હોય છે, જેથી સરકાર દ્વારા આ ચોખામાં વધારાના પોષક તત્વો ઉમેરીને ફોર્ટિફાઈડ ચોખા તૈયાર કરવામાં આવ્યા છે, જેથી લોકોએ ખોટી અફવામાં દોરાવવું જોઈએ નહીં.
એમાં એવું છે કે ગુજરાત સરકાર જે ચોખા આપવામાં આવે છે તે ફોર્ટિફાઈડ ચોખા હોય છે, એમાં પોષણ તત્વો હોય છે અને આ ચોખામાં પચાસ કિલાની અંદર બેથી ત્રણ કિલા મિશ્રણ કરી, ફોર્ટિફાઈડ ચોખાનું મિશ્રણ કરી અને આ ગ્રાહકોને આપવામાં આવે છે કે કોઈ પોષક તત્વવાળું હોય, કોઈ નબળું હોય તો એ ચોખા ખાવાથી એમને પ્રોટીન મળે અને આયર્ન મળે રહે, એના માટે આ ચોખા આપવામાં આવે છે. અને ખરેખર આ લોકો એમ કહે છે કે આ પ્લાસ્ટિકના ચોખા છે, પણ ખરેખર આ પ્લાસ્ટિકના ચોખા નથી. ગુજરાત સરકારે એક સારામાં સારી એવી ઉપયોગ કરીને આ ચોખા આપ્યા છે કે આ ચોખા ખાવાથી એને પોષણ તત્વ શરીરની અંદર મળી રહે એના માટે આપેલા છે. અને ખરેખર કોઈએ એવો ભ્રમ રહેવો નહીં કે આ ચોખા પ્લાસ્ટિકના છે. ખરેખર આ પ્લાસ્ટિકના ચોખા આવતા નથી. ગુજરાત સરકારે વ્યવસ્થિતસર મિશ્રણ કરી અને પછી ગ્રાહકોને કે કોઈ પોષણયુક્ત કોઈ કુટુંબ રહી ન શકે એના માટે આ ચોખાનો ઉપયોગ કર્યો છે. એટલે આ ખરેખર આ જે પ્લાસ્ટિકને ચોખાની વાત આવે છે એ બિલકુલ ખોટી છે. અને ગુજરાત સરકાર માટે સારામાં સારો આ પ્રયત્ન છે કે આ ફોર્ટિફાઈડ ચોખા ગરીબ લોકોને ઘરો ઘર સુધી પહોંચાડ્યા છે, એ બાબત હું કહું છું.
ફોર્ટિફાઈડ ચોખા એટલે એવા ચોખા જેમાં શરીર માટે આવશ્યક પોષક તત્વોને ધ્યાનમાં રાખીને પોષણયુક્ત ચોખાનું ઉત્પાદન કરવામાં આવે છે. ફોર્ટિફાઈડ ચોખા બનાવવા માટે અનેક પ્રકારની ટેકનોલોજી ઉપલબ્ધ છે, જેમ કે કોટિંગ અને ડસ્ટિંગ. ભારત ચોખાને ફોર્ટિફિકેશન કરવા માટે એક્સટ્રુડરને સૌથી સારી ટેકનોલોજી માનવામાં આવે છે.
જેમાં એક્સટ્રુડર મશીનનો ઉપયોગ કરીને ફોર્ટિફાઈડ ચોખાનું ઉત્પાદન કરવામાં આવે છે. ફોર્ટિફાઈડ ચોખાને નિયમિત ચોખા સાથે મિશ્રિત કરવામાં આવે છે. કુપોષણ દૂર કરવા માટે ફોર્ટિફિકેશન ફૂડને ખૂબ જ યોગ્ય વિકલ્પ માનવામાં આવે છે. ચોખા ભારતના પ્રમુખ ખાદ્ય પદાર્થોમાંથી એક છે. લગભગ બે તૃતીયાંશ વસ્તી ચોખાનું સેવન કરે છે. ભારતમાં દર મહિને પ્રતિ વ્યક્તિ છ પોઈન્ટ આઠ કિલો ચોખાનો વપરાશ થાય છે. આ કારણોસર ગરીબોને પોષણયુક્ત ચોખાનું વિતરણ કરીને કુપોષણને દૂર કરી શકાય છે, જેથી કોઈએ ખોટી અફવામાં આવવું નહીં.
શું લેવા આવ્યા આજે દુકાને?
સોકા.
કેવા છે ચોખા?
સોકા મસ્ત નહીં ખાતો રાજીમાં પેટ ના દુખે, કોઈ ના થાય. છોકરું હાજામાં દો, સોકા ખાધો તો સારું થાય. હા,
અહીંના સ્થાનિક લોકો એવું કહે છે કે આ કંટ્રોલના ચોખાઓ આવે છે, પ્લાસ્ટિકના આવે છે. તમારે શું કહેવું?
કોઈ પ્લાટિયા નહીં, મને પ્લાટી નહીં, સોકા પ્લાટિયા નહીં.
બિલકુલ સર.
હા.
શું લેવા આવ્યા છો દુકાને?
ચોખા લેવા આવીએ છીએ.
શું કહેશો ચોખા બાબતે?
ચોખા ચોખા જે ચોખા આવે છે એ બહુ સારા અને ઉત્તમ ક્વોલિટીના આવે છે. એમાં ફોર્ટિફાઈડ ચોખા હોય છે, એ એમાં કોઈ પ્લાસ્ટિકના ચોખા હોતા નથી. આ લોકોમાં એક ભ્રમ ઘૂસી ગયો છે કે આ બધા પ્લાસ્ટિકના ચોખા છે, પણ આજ આજ સુધી કોઈ અમે પ્લાસ્ટિકના ચોખા જોયા નથી અને પ્લાસ્ટિકના ચોખા આજ સુધી આવ્યા નથી. ગુજરાત સરકાર એક સારા અને ઉત્તમ ક્વોલિટી માટે ફોર્ટિફાઈડ ચોખાનું વિતરણ કરી રહી છે. તેમાં આ પચાસ કિલોમાં બે ચાર કિલા ફોર્ટિફાઈડ અનાજ નાખે છે અને એનાથી કોઈ પોષણયુક્ત કુટુંબ હોય જેને વિટામિન બીજું મળી રહે, એના માટે આ ગુજરાત સરકારના ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના સારામાં સારા પ્રયત્ન છે.